જે આપનો પરિચય ને આજે આવેદનપત્ર આપવા આવ્યા છો, શા માટે આવ્યા છો?
મારું નામ મીનાબેન પી પંચાલ છે. હું ખેડા ગુજરાત આશા હેલ્થ વર્કર યુનિયનની લીડર છું અને અમારે આશાને ફેસિલેટરને જે ઓનલાઈન કામગીરી આપી છે તે ઓનલાઈન કામગીરી અમારા મોબાઈલથી કરીએ છીએ, એ પણ અમારી થોડી ઓછી કરે કે બંધ કરે તો સારું છે. નવા અમને મોબાઈલ આપે અને રિચાર્જના પૈસા બી અમે જાતે જ ભરીએ છીએ. બીજું કે ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરે, અમને કાયમી કરે, લઘુત્તમ વેતન આપે, પેન્શન યોજના આપે, યોજનામાં સમાવેશ કરે અને ટીએ ડીએ બધું અમને મળે. અને આશા અને ફેસિલેટરને કાયમી કરવા એ તો એ સરકાર અમને આ કરે તો સારું જ છે. કેમ કે અમારી પાસે બહુ જ કામનું ઉદાહરણ છે. કેવું કે અમે ફિલ્ડમાં જઈએ છીએ તો અમને બધું જ કામ સોંપ્યું છે, એબેટથી મળીને સર્વેથી બધું જ, સ્પુટમથી મળીને બધું જ કામ, પણ અમને એ વેતન મહિના પૂરતું રેગ્યુલર મળતું પણ નથી. તો 3 મહિને આપે, 4 મહિને આપે. અને ઇન્સેન્ટિવ પ્રથા અમને જે કરી છે એ બિલકુલ નાબૂદ કરી દે. અમને સાડી ડ્રેસ અમને આપવાનો કહ્યો હતો તે પણ અમને નથી મળ્યો. અને અમુક જગ્યાએ તો આજે 2000 કઈ 15માં કે 16માં આપ્યો તો એ બહેનોને તે આજ તારીખમાં હજુ પણ આપ્યો નથી. અર્બનમાં તો નોમે નથી મળ્યો અને ફેસિલેટર તો અમને 2014થી એ રાખ્યા છે તો અમને એક પણ ડ્રેસ આપ્યો નથી. અને ઓનલાઈન એમના રજિસ્ટરમાં કે ફેસિલેટરને ડ્રેસ આપ્યો છે એવી અમને વાર્તા મળી છે. તો પછી આવું ના હોવું જોઈએ. અને બહેનોને અમને જે સાડી મળી છે એ અમને કોટન આપે તો સારું, કેમ કે આ સાડીથી અમને થોડું શું કે ફિલ્ડમાં કામ કરવું પડે છે તો થોડું શું કે તાપ અને બધું તાપમાં જ કામ કરવાનું હોય છે તો તાપ ઓછો લાગે એવી અમને કોટનની સાડી આપે, ટીએ ડીએ આપે, ગ્રેજ્યુટી આપે, ફંડ મળે, સમય નક્કી કરે અમારો. અને સમય વગર અમને તો રાત્રે ફોગિંગ કરવાનું હોય છે ને તો 6 વાગ્યા પછી અમને ફોગિંગમાં બોલાવે છે, તો આશાઓ રાત્રે 6 વાગ્યા પછી ફોગિંગમાં કેવી રીતના જાય? સવારમાં તો અમને સર્વે કરાવે જ છે અને એના પૈસા અમને નથી મળતા.
જે આપનો પરિચય ને આજે આવેદનપત્ર આપવા આવ્યા છો, શું કહેશો?
મારું નામ તરુલતાબેન નવનીતભાઈ વાઘેલા છે અને હું આંગણવાડી કાર્યકર સંગઠનની યુનિયન લીડર છું. અમારી માગણી એક છે કે 2018થી કેન્દ્ર સરકારે એક રૂપિયો વધાર્યો નહીં. અમને કાયમી કરો, કાયમી કરો, એફઆરએસ દૂર કરો. જે પોષણ ટેકરમાં એફઆરએસ કરવાનું થાય છે એ કામગીરી બહેનોથી થતી જ નહીં. ઓટીપી આપવાનો છે, અમને બીએલઓમાંથી અમને છૂટ આપો અને અમને કાયમી કરો આંગણવાડી કાર્યકર તરીકે. અને ઓછા પગારમાં પોસાતું જ નહીં અને બહેનો એટલી બધી ત્રાસી ગઈ છે, એફઆરએસ જ નહીં થતું બહેનોથી. મોબાઈલની કામગીરી દૂર કરો.
હા, સીમેમ કાર્ય સીમેમનું છે એ અમારામાં આવતું નહીં, તો અમને સીમેમનું આપી દીધું છે. સીમેમ, ઈજીએફ આ બધું અમારે કરવાનું જ ના હોય. ખાલી અમારે મોબાઈલની કામગીરી ઓછી કરો, અમને નવા મોબાઈલ આપો. સરકારે અમને બહારની કામગીરી કરવાનો આદેશ આપ્યો છે ગુજરાત સરકારે, પણ છતાં અમને બહારની કામગીરી સોંપવામાં આવે છે. એટલે અમને બહારની કામગીરી સોંપવામાં ના આવે. અમે અમારામાંથી ઊંચા નહીં આવતા, અમારો કાર્યક્રમ અમે પૂરો નહીં કરી શકતો, તો અમે બહારની કામગીરી કઈ રીતના કરો? અને બહેનોને એક દિવસનો ટાઈમ મળે રવિવારનો, તો રવિવારે બહેનો એક દિવસ એમનું ઘર સાચવો, બીએલઓની કામગીરી કરો, એટલે અમને બીએલઓમાંથી મુક્ત કરો.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important 21st century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.